સુરતના ઉધના વિસ્તારમાં હત્યા મામલો હત્યાનો ગુનાનો ભેદ ઉકેલાયો આરોપીઓ દ્વારા ક્રિષ્ના અને સંતોષ કુમારને ડ્રિંક્સમાં દવા નાખી પીવડાવી હતી પોલીસે સારવાર લઈ રહેલા ક્રષ્ણાની પૂછપરછ કરતા ગુનાનો ભેદ ઉકેલાયો આરોપી દ્વારા મૃતક સંતોષ મોબાઈલ પાસેથી મોબાઈલ લઈ પથ્થર મારી હત્યા કરવામાં આવી આરોપી પુનાચંદ્ર શાહુ અને બુલ્લુ સવાઈની ધરપકડ કરવામાં આવ્યું ઉધના પોલીસે લૂંટને હત્યાનો ગુનો નોંધી તપાસ શરૂ કરી બ્યુરો રિપોર્ટ સુનિલ ગાંજાવાલા સુરત સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી એરિયા છે આ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં ગઈ તારીખે સવારે પોલીસને કોલ આવ્યો પોલીસે ત્યાં ત્યાં જઈને ચેક કર્યું તો એક બોડી પડેલી હતી પછી તેને આઈડેન્ટિફાઈ કર્યું એ સંતોષ કુમાર નામના એક વ્યક્તિની બોડી હતી મરણ જનાર તરીકે સંતોષ કુમાર હોય એને તરત અમે પીએમ માટેની ડેડ બોડી મોકલી આપી આ ડેડ બોડીનું પીએમ ચાલતું હતું અને એક એની સાથે અન્ય એક વ્યક્તિ ક્રિષ્ના જેનો મિત્ર હતો એ પણ ત્યાં હાજર હતો એ પણ મેડિક એની પણ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો જે તે વખતે અને ઘણા સમય બાદ મતલબ ચોવીસ કલાક બાદ એ જ્યારે રિલીઝ થયો હોસ્પિટલથી પછી પોલીસે એની પૂછપરછ કરી હતી પૂછપરછમાં કેટલીક હકીકતો પોલીસની સામે આવી પોલીસે એને જે વસ્તુ સામે આવી એને સીસીટીવી થ્રુ ફોલો કર્યા અને બીજી જાણકારી મેળવી જાણકારી મેળવ્યા બાદ એવું કન્ફર્મ થયું કે આ ઘટનામાં ગુનું કરીને એક વ્યક્તિ છે અને એની સાથે એનો મિત્ર છે લુલ્લુ પુનુ પુન્ના લક્ષ્મીધર સાહુ કરીને છે કે જેના વિરુદ્ધ અગાઉ પણ ખેતી દ્રવ્ય પીવડાવી અને લોકો પાસેથી વસ્તુ લઈ જવી ચોરી લેવી અથવા લૂંટ કરવી આ પ્રકારના ગુનાઓ સામે છે એના વિરુદ્ધ એવા ચાર ગુનાઓ એના વિરુદ્ધ હતા એટલે પોલીસનો શક વધારે મજબૂત થયો હતો ત્યારબાદ હજી બોડીનું કોઈ રિપોર્ટ આવ્યો ન હતો પીએમનો અને નો રિપોર્ટ આવ્યો ત્યારે એમાં હેડ ઇન્જરી અને એને કારણે હેમરેજ થયું હોવાથી અને શોખ એને કારણે જે વ્યક્તિ જે સંતોષ કુમારીનું મૃત્યુ થયા હોવાનું માલુમ પડ્યું હતું એ બાબતને લઈ પોલીસે મર્ડનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી હતી અને આ બંને આરોપીઓ ગુના લક્ષ્મીધર શાહુ અને લુલુ મંગળ સ્વાઈ જે બંને ઓરિસ્સાના જ છે બંનેની પોલીસે ધરપકડ કરી છે આ બંને વ્યક્તિઓ જે આ મરણ જનાર અને એનો મિત્ર ક્રિષ્ના એ લોકોને નાસ્તો કરવાના બાને ત્યાં લઈ આવ્યા હતા અને નાસ્તો કરવાના બાને પેલા નાસ્તો કરાવ્યો પછી કોલ્ડ્રીંકમાં કંઈક ઘેની ઘેનની ગોળીઓ અથવા એ પ્રકારનું કંઈક લિક્વિડ પીવડાવી અને એમને એકદમ બેભાન અવસ્થામાં કરી દીધા હતા જેની ખૂબ જ ઊંડી અસર જે ક્રિષ્ના હતો એને થઈ હતી એટલે ક્રિષ્ના એકદમ બેભાન થઈ ગયો હતો ત્યારે એના પાસેથી મોબાઈલ છીનવાની જ્યારે કોશિશ કરવામાં આવી સંતોષ કુમાર દ્વારા તો સંતોષ કુમાર ને આ બંને વ્યક્તિઓ પુના અને લુલુ એ ભેગા થઈ અને ખૂબ માર માર્યો એને એનું જે માથું હતું એ ત્યાં જમીનમાં પછાડી અને એનું મૃત્યુ નિપજાયું હોવાનું પોલીસને જાણવા મળ્યું છે એટલે પોલીસ આ ગુનો નોંધી અને બંને આરોપીની ધરપકડ